જે અમને 24 તારીખે બપોરે નોટિસ આપી છે, તે નોટિસ અમને ઓફિસમાં બેઠા બેઠા આપેલ છે, કારણ કે આ નોટિસમાં જો એ જર્જરિત બિલ્ડિંગ કહેતા હોય તો જર્જરિત કયા આધારે છે એ તો બતાવે. ને બીજું એ કે આજથી 7 વર્ષ પહેલાં પણ અમને જર્જરિત બિલ્ડિંગની નોટિસ આપેલી. તે સમયમાં કમિશનર, મેયર, બાંધકામ શાખાના ચેરમેન અને માર્કેટ શાખાના ચેરમેન એન્જિનિયરો સાથે અહીંયા આવેલા ને તેને બધી તપાસ કરતાં એવું જાહેર કર્યું હતું કે આ જર્જરિત નથી, રિનોવેશન જ માગે છે. કારણ કે 1934થી બાંધવામાં આવેલી આ જૂની શાક માર્કેટમાં કોઈ પણ સમયે રિનોવેશન કરવામાં આવેલ નથી, તો એટલી તો જર્જરિત થવાની જ છે. ખાલી જર્જરિતમાં ખાલી ઉપર નરિયામાંથી પાણી જ પડે છે, પણ કોઈ પણ લાકડું કે લોઢા ઉપર આખી બિલ્ડિંગ ઊભી છે, તો એક પણ લોઢાનો બીમ કે એક પણ લાકડાને ઊંધી નથી લાગી કે એક પણ બીમને કાટ કે કટાઈ ગયેલ કે હળેલો નથી, તો જર્જરિત શેને કહેવી?
હવે શું માંગ શું છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમને શાંતિથી ધંધો કરવા દે અને આ માર્કેટને રિનોવેશન કરવું હોય તો કરે, ન કરે તો અમને પાણી પડે એ અમે ચોમાસામાં સહન કરી છે. 20 વર્ષથી આ સહન કરતા આવ્યા ને હજી એટલા વર્ષ માંડ સહન કરશું.